નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. Vadodara શહેરમાં છેલ્લા 12 દિવસમાં રસ્તે ચાલતા અને વાહન ચલાવતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન અને પર્સ ઝૂંટવીને બાઇક ઉપર ભાગી જવાના ગુનાઓ આચરનારા ત્રણ આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે અને ચીલ ઝડપના 8 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. વડોદરામાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી. આરોપીઓએ મોટે ભાગે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારોને ટાર્ગેટ કર્યા હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન બાતમીના આધારે માં શક્તિ વુડાથી એપીએમસી માર્કેટ તરફ જતા કાચા રોડ ઉપર નજર રાખી હતી, જ્યાં ત્રણ શંકાસ્પદ ઈસમો બાઇક ઉપર જોવા મળ્યા હતા. પોલીસને જોઈ આરોપીઓએ નાસવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી 8 મોબાઈલ ફોન મળી આવ્યા છે. પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે તેમણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રાત્રે રસ્તે ચાલતા અને ટુ વ્હીલર પર જતા લોકોના મોબાઈલ ફોન ઝૂંટવ્યા હતા. આરોપીઓ દ્વારા આચરવામાં આવેલા ગુનાઓની ખાતરી કરતા વડોદરા શહેરના કપુરાઈ, મકરપુરા, પાણીગેટ, સયાજીગંજ અને હરણી પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે નરેશ વિઠ્ઠલભાઈ વાદી, અર્જુન રાજુભાઈ મારવાડી અને સંજય મેલાભાઈ વાદીને ઝડપી તપાસ શરૂ કરી હતી.